Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં મેં આ ખાટલી વર્કની કાંધી બનાવેલી છે, જેમાં અહીંયા અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી લખેલું છે, જેનો મિનિંગ કોઈને સમજાય એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. આ ખાટલી વર્કની કાંધી અમે કસ્ટમાઇઝ કરીને બનાવેલી છે. અહીંયા અક્ષરદેરી, ભગવાનની પગલીઓ બનાવેલી છે અને એક અહીંયા આવી નવી ડિઝાઇન બનાવેલી છે. ઉપરના ભાગમાં પણ આપણે આવી ડિઝાઇન બનાવેલી છે અને નીચેની કોથળીમાં અહીંયા ગણેશજી આવી રીતે મોતી વર્કથી મઢેલા પારા અને પાછળ કાપડ અને પંચથી પોથવેલું છે, જેથી એની મજબૂતાઈ ખૂબ જળવાઈ રહે. આના અંદર ક્રિસ્ટલ પારાનો ઉપયોગ કરીને મઢેલું છે અને વચ્ચેના ભાગમાં અહીંયા ગણેશજીની ડિઝાઇન અને બંને બાજુ સ્વામિનારાયણના તિલકની સેમ ડિઝાઇન બનાવેલી છે. અહીંયા હાથીની ડિઝાઇન છે. ડિઝાઇન પ્રમાણે અમે બધા એક સરખા પાંદડાઓ બનાવેલા છે. પછી અહીંયા પાંદડામાં ઓમની ડિઝાઇન બનાવેલી છે, મોર, શ્રી અને બંને બાજુ આ ડિઝાઇન બનાવેલી છે. એનો મિનિંગ જેમને ખબર હોય એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરે. પછી કુંભ, ગાય, સ્વસ્તિક અને ગોટીની ડિઝાઇન બનાવેલી છે. જેવી આ બાજુ ડિઝાઇન બનાવેલી છે એવી સેમ ડિઝાઇન આ બાજુના ભાગમાં પણ આપણે બનાવેલી છે. આ કાંધીની સાઇઝ એકસો ચૌદ ઇંચ અમે બનાવેલી છે. આ આખી કાંધી અમે સળંગ બનાવેલી છે, જેમાં કોઈ સાંધો નથી અને પાછળના ભાગમાં કાપડ અને પંચથી પોથવેલું છે, જેથી આની મજબૂતાઈ ખૂબ જળવાઈ રહે.